નર પાવઈ ભવ કલિયુગ જોગન જજ્ઞ દાના, એક આધાર રામ ગુણ ગાના, બિનુ સતસંગ વિવેક.
જુનાગઢ વિજાપુરના પાટિયા પાસે આવેલ સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ વિકલાંગ બાળકોની સંસ્થા ખાતે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું. જુનાગઢ સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ વિકલાંગ સંસ્થા વિજાપુરના પાટિયા પાસે શ્રી કષ્ટભંજન હનુમાનજી સુંદરકાંડ ગ્રુપ તથા ભક્તિ સંધ્યા ગ્રુપ દ્વારા આજરોજ વિકલાંગ બાળકોએ સુંદરકાંડના પાઠ તેમજ રામ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
શ્રી કષ્ટભંજન હનુમાનજી સુંદરકાંડ ગ્રુપ હું અહીંયા લઈને આવ્યો છું અને મારા ગ્રુપ વતી અહીં દરેક દિવ્યાંગ બાળકો એમ અને સર્વેનું હું હાર્દિક સ્વાગત કરું છું. સાંપ્રત એજ્યુકેશન દિવ્યાંગ બાળકોની સંસ્થામાં પંચમુખી દાદા બિરાજમાન છે અને રામનવમીનો પણ આજે સારો સહયોગ હોય અહીં પંચમુખી દાદાની સ્થાપના થયેલી છે. આજે એને પંદર વર્ષ પૂરા થયેલા છે. એ વાતનો પણ મને આજે વિશેષ આનંદ છે અને આવો અનેરો અવસર ક્યાંથી મળે? આ દિવ્યાંગ બાળકોની સાથે મને આજે પાઠ કરવાનો મોકો મળ્યો છે. ખરેખર મારા માટે ઉત્સાહની આનંદની વાત છે. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં જોને નેહ, આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં જોને મેં, સખી આજ અમારે ઘેરે કંચન વર્ષે મેં.
જય શ્રી રામ. આજે રામનવમીના દિવસ નિમિત્તે આપણી સંસ્થાના પટાંગણમાં પંચમુખી હનુમાન દાદા બિરાજમાન છે, ત્યારે આજે આપણી સંસ્થાના જે અનાથ દિવ્યાંગ બાળકો છે ત્યારે સુંદરકાંડના પાઠનું આયોજન કરેલું છે. તેમાં કમલભાઈની સમગ્ર ટીમ સાજિંદા સાથે આવી અને આજે પંચમુખી હનુમાન દાદાના સાનિધ્યમાં તમામ દિવ્યાંગ બાળકો અને મારા સ્ટાફ પરિવાર સાથે જે સુંદરકાંડના પાઠનું આયોજન કરેલ છે. ખરેખર આ પવિત્ર જગ્યા છે. અત્યારે આપને ખબર છે એમ સમગ્ર જુનાગઢ જિલ્લો તો ઠીક, પણ આખા ગુજરાતમાંથી અનાથ દિવ્યાંગ બાળકો આ જગ્યા ઉપર આવે છે. આપણે સારી રીતે તમામ સુવિધા આપીએ છીએ. એ પંચમુખી હનુમાન દાદાની કૃપાથી આ કદાચ શક્ય બનતું હશે. એટલે આજે અમારી સંસ્થામાં જે પંચમુખી હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તેમના આજે દસ વર્ષ પૂરા થાય છે. રામનવમીના દિવસે પંચમુખી હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા સાથે મંદિરનું નિર્માણ થયું હતું અને ત્યારે સંસ્થામાં ધીમે ધીમે અત્યારે સત્યાસી બાળકો નિવાસ કરી રહ્યા છે. ત્યારે રામનવમીના દિવસે આજે અમે આ સુંદરકાંડ સુંદરકાંડના પાઠનું આયોજન કરી અને સમગ્ર દિવ્યાંગ બાળકો સતત નિરોગી રહે તેવી પ્રભુ પાસે પ્રાર્થના સાથે આજે આ આયોજન સરસ મજાનું કરેલું છે.